નેત્રંગ કોલેજના પ્રોફેસરે સહાયક મહિલા સ્ટાફને બીભત્સ ફોટા પાડ્યાની ફરિયાદ. કોલેજના સંચાલકો પાસેથી ન્યાય નહીં મળતા મહિલા કારકુને વિદ્યાર્થીઓ પોલીસ સ્ટેશને પહોંચ્યા. કોલેજના સંચાલકો અને વિદ્યાર્થીઓ આમને સામને. પ્રાપ્ત માહિતી મુજબ નેત્રંગ તાલુકા મથકે આવેલ એક સરકારી કોલેજમાં એક ફેબ્રુઆરી બે હજાર ચોવીસના રોજ નેશનલ લેવલના સેમિનારમાં એક પ્રોફેસરનું બેચ તૂટી જવાથી ક્લાર્ક કારકુન તરીકે ફરજ બજાવતી સહાયક મહિલા તેમને મદદ કરતા હતા, જે દરમિયાન કોલેજમાં જ લાઇબ્રેરિયન તરીકે ફરજ બજાવતા એક પ્રોફેસર તેમનો ફોટો પાડતા મામલો ગરમાયો હતો. ત્યારબાદ મહિલા કારકુને કોલેજના આચાર્યને લેખિતમાં ફરિયાદ કરી હતી. આ બાબતે મહિલા ક્લાર્કે કારકુનને અનેકો વખત રજૂઆત કરવા છતાં આજ દિન સુધી કોઈ પણ પ્રકારની કાર્યવાહી નહીં થતા વિવાદ વંટોળે ચડ્યો હતો. કોલેજના વિદ્યાર્થીઓએ ગેટ ઉપર જ પ્રોફેસર સાથે ભારે માથાકૂટ થતા મામલો ગરમાતા ઘટના સ્થળ ઉપર લોકટોળા ઉમટી પડ્યા હતા. કોલેજના આચાર્ય, પ્રોફેસરો ફોટો પાડનાર પ્રોફેસરનો મોબાઈલ ફોન કબજે કરીને કોલેજના લોકરમાં સીલ કરી દેવામાં આવ્યો હતો. વિવાદને બેતાળીસ દિવસનો લાંબો સમય પસાર થવા છતાં કોલેજના સંચાલકોએ કોઈપણ પ્રકારની કાર્યવાહી નહીં કરતા તેમની કામગીરી સામે ગંભીર પ્રકારના સવાલો ઉદ્ભવ્યા છે. આ બાબતે કોલેજના મહિલા કારકુનને નેત્રંગ પોલીસ સ્ટેશનમાં લેખિત ફરિયાદ કરી છે.
મારું નામ પટેલ રાધિકા છે. હું નેત્રંગની રહેવાસી છું. હું સરકારી વિનયન અને વાણિજ્ય કોલેજ નેત્રંગમાં એડહોક ક્લર્કમાં કોન્ટ્રાક્ટ પર કામ કરું છું. આ ઘટના તારીખ એક ફેબ્રુઆરીની છે. સવારે સાડા નવ વાગેલા હતા. અત્રેની કોલેજના ઇંગ્લિશના અધ્યાપક ડૉક્ટર જસવંત સર રાઠોડનું બે સેમિનારનું બેચ તૂટી જવાથી હું એમને મદદ કરતી હતી, ત્યારે અત્રેની કોલેજમાં નેશનલ લેવલનો સેમિનાર સેમિનાર હતો. તે દરમિયાન અત્રેની કોલેજના લાઇબ્રેરિયન ડૉક્ટર અજીત આર પ્રજાપતિએ અમારી ઓફિસ, એટલે કે એડમિન ઓફિસ પાસેના દરવાજા પાસેથી છુપી રીતે અને મને જાણ કર્યા વગર અમારો એવી રીતે ફોટો પાડ્યો કે જે જેમાં અમે લોકો કોઈ અભદ્ર વર્તન કરી રહ્યા હોય, ગેરશિસ્ત વર્તન કરી રહ્યા હોય. સેમિનાર હોવાના કારણે બે દિવસ પછી, અરે પાંચ તારીખે હું એ અત્રેની કોલેજના પ્રિન્સિપલ સરને આ વિશેની ઘટનાની જાણ કરેલી હતી અને લેખિતમાં અરજી આપેલ હતી, જે અરજી મારા પાસે છે. જરૂર હશે તો સત્વરે હું હાજર કરીશ. એ અરજી બાદ અત્રેની કોલેજના સરે મને એવું કીધું કે કોલેજનો મેટર છે, કોલેજના લેવલ પર પતે એ માટે અમે લોકો પ્રયત્ન કરીશું. એની આજે પહેલી ફેબ્રુઆરીથી લઈને આજે તેર માર્ચ થઈ ગઈ. આ ઘટનાને બા બેતાલીસ દિવસ થઈ ગયા.
ચાર નોટિસ આપ્યા છતાં પણ ના જસવંત સર, ના તો ડૉક્ટર એ અજીત આર પ્રજાપતિ સામે આવેલા હતા અને પોતાનું નિવેદન આપેલું નહોતું. જ્યારે અમારા એડમિન સ્ટાફમાંથી અને મારું મારું નિવેદન લીધેલું હતું, ઓન કેમેરા લીધેલું હતું. એના પછી પણ ચાર વખત નોટિસ આપ્યા છતાં નહીં હાજર રહ્યા અને આજે પાંચમી વખતની નોટિસમાં હાજર રહ્યા હતા, જેમાં જેમાં એમણે હળાહળ જુઠ્ઠું બોલેલું હતું કે તેઓએ ફોટો નહીં પાડ્યો. જો તેઓએ ફોટો નહીં પાડ્યો તો ચાર નોટિસ આપ્યા છતાં પણ કેમ તેઓ આઈસીસી સમક્ષ કે પ્રિન્સિપલ સમક્ષ હાજર નહોતા રહ્યા હતા? મારો પ્રશ્ન એ જ છે કે જો અત્રેની કોલેજમાં કામ કરતી મહિલાઓ સુરક્ષિત નથી, એમને આવી રીતે ગેરવર્તન કરવામાં આવે છે, છુપી રીતે ફોટા પાડવામાં આવે છે, તો આ કોલેજમાં અભ્યાસ કરતી વિદ્યાર્થીઓનો કેટલી સેફ છે, તેઓ કેટલી સુરક્ષિત છે? વિદ્યાર્થીઓ પાછળ સુરક્ષિત સુરક્ષાના પગલાં કેટલા લીધા છે? ઘણા પ્રશ્નો છે.
ભૂતકાળમાં સરકારી વિનિમય વાણિજ્ય કોલેજમાં અભ્યાસ કરતી વિદ્યાર્થીઓની સાથે પણ આવો કોઈ બનાવ બન્યો છે એવું અમને જાણવા મળ્યું છે.
બનાવ બન્યો છે સાહેબ, પણ છે ને સરની બીક દબાણ દ્વારા પોતાની ઇજ્જતના લીધે છોકરીઓ બહાર નથી પાડવા માંગતી.
કોના દ્વારા તમને દબાવવાનો પ્રયત્ન કરવામાં આવી રહ્યો છે?
એ ઉપરથી સ્ટાફ દ્વારા જ સર, કોલેજના સ્ટાફ દ્વારા જ. આજે પણ અહીંયા થોડા સમય પહેલા સરે કીધું કે તમારો જે મેટર હોય એ બહાર પતાવો. કોલેજનો મેટર છે, તમે બહાર શું કામ પતાવીએ?
હા,
કોલેજમાં જ પતાવીએ ને. અમને ન્યાય જોઈએ સર, અમારા મેડમને પણ ન્યાય જોઈએ.
આજે મારા સાથે થયું છે સર, કાલે બીજી વિદ્યાર્થીઓ સાથે થશે તો તેનું શું કરવું?
કાલે અમારા જોડે થાય.
છો પેરેન્ટ્સ પોતાની છોકરીને અહીંયા કામ કરવા મોકલે છે, ભણવા મોકલે છે, કે પછી આવી રીતે કોઈના એ લોકોના છુપી રીતે ફોટા પાડવા માટે કે કોઈને રૂમ પર બોલાવવા માટે એવી રીતે બોલાવો એ એ કરવા માટે આવે છે સર?
જો તમને તમારા અપેક્ષા મુજબ પરિણામ મળે ન મળે, તમને ન્યાય ન મળે, તો તમે શું આગળ કરી શકો?
તો આગળ હું પોલીસ કાર્યવાહી કરવા માંગીશ
આજે મોબાઈલ તમારો સીલ કરો, જે શિક્ષકે તમારો ફોટો પાડવામાં આવ્યો તો એનો મોબાઈલ આજે સીલ કરી દેવામાં આવ્યો છે.
સર. પ્રેક્ટિકલી હું તમને કહું તો આપણે કોઈ ફોટો પાડ્યો હોય, બરાબર છે, એ ફોટો ડિલીટ પણ કરીએ તો એ ફોટો રિસાયકલ બિનમાંથી ઓગણત્રીસ દિવસની અંદર જાતે રિમૂવ થઈ જાય. આજે આ ઘટનાને બેતાલીસ દિવસ થઈ ગયા છે, કોણ જવાબદાર કે ઓગણત્રીસ દિવસની અંદર કોઈ એક્શન નહીં લીધું, એમનો ફોન સીલ? જ્યારે મેં મારી અરજી આપેલ હતી તો મેં કીધું જ હતું કે એમનો ફોન જપ્ત કરવામાં આવે કાં તો કોઈ IT એક્સપર્ટને કહેવામાં આવે તો એનું સોલ્યુશન આવી શકે છે.
નમસ્કાર, હું વિજય સુરવાણે. હું અહીંયા નેત્રંગ કોલેજ સહકારી વિનિમય વાણિજ્ય કોલેજમાં અભ્યાસ કરું છું, ટીવાય બીએમાં હિન્દી વિષયમાં. તો આ ચાલીસ દિવસથી અમારા કોલેજમાં એક સર અજીત પ્રજાપતિ દ્વારા એક મેડમ રાધિકાબેન પટેલ તેમના ખોટા ફોટા પાડવામાં આવ્યા હતા. તો તેનો ન્યાય માટે અમે કોલેજને ફરિયાદ કરી હતી, પણ કોલેજ હાથ ધરતી નથી. અમે સરને પૂછ્યું તો સર એવું કહે છે કે તમે બહાર મેટર કરો, જે હશે તે બહાર. અમે બહાર પ્રશ્ન કર્યો તો બહારથી એવું કહે છે કે તમે પાછા અંદર જાઓ. અંદર અમે એવું કહીએ છીએ તો સર એમનો મોબાઈલ આપવા ના કહે છે. તો અમે સરને કીધું તમારા મોબાઈલ, તો એ સર ઊંધું છતું બોલે છે.
ને સરનો મોબાઈલ અમે સીલ કરાવ્યો છે અત્યારે.
સીલ કરાવે છે, તો હવે અમને
હવે જે નિરાકરણ આવશે તમે જોશો, ત્રણ દિવસની અંદર અંદર અમને નિરાકરણ જોઈએ છે.
જો તમને નિરાકરણ ન મળે, તમને સંતોષપૂર્વક જવાબ ન મળે તો તમે શું કરશો?
તમે ઉચ્ચ કચ- કમિશનર કચેરીમાં અરજી કરશું, જેની તપાસ અહીંયા આવી જોઈએ.
આ ફોટો કોના દ્વારા પાડવામાં આવ્યો છે? કોનો ફોટો પાડવામાં આવ્યો છે?
આ ફોટો અજીત પ્રજાપતિ દ્વારા રાધિકાબેન પટેલનો ફોટો પાડવામાં આવ્યો છે.
કોઈ ભૂતકાળના સમયમાં કોઈ વિદ્યાર્થી સાથે પણ આ પ્રકારનું કૃત્ય થયું એવું તો તમારા ત્યાં ધ્યાનમાં છે?
કોલેજના
ડરના લીધે કોઈ બોલતું નથી.
કોલેજના ડરના લીધે બોલતું નથી.
મેડમ છે.
વિદ્યાર્થીઓને
ખબર નહીં હતી, અંદર દબાવી દેવામાં આવે છે.
કેટલાક એવા વિવાદો બને છે
વિવાદો બને છે કે દબાવી દેવામાં આવે છે
નથી પડતા.
ને આ કોઈ થોડી ઘણી વાતો કરે તો એ લોકોને દબાવી દેવામાં આવે છે.
કોના દ્વારા દબાવવાનો પ્રયત્ન કરવામાં આવી રહ્યો છે?
કોલેજના કોલેજના વ્યક્તિઓ દ્વારા, અંદર કાર્યકર્તાઓ દ્વારા.
Bureau report, Jansakshi news, Bardoli.